નમસ્કાર દર્શક મિત્રો, ઝાલાવાડ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું તમારી સાથે કુલદીપ પટેલ. હળવદ તાલુકાના રણજીતગઢ ગામમાં નર્મદા કેનાલ અધિકારીઓના કારણે ખેડૂતોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. નર્મદા કેનાલ બનાવ્યા બાદ ત્યાં કોઈપણ પ્રકારની કામગીરી કરવામાં આવી નથી, જેનાથી ખેડૂતોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. કેનાલ બનાવ્યા બાદ ખેડૂતોને તેમના ખેતર સુધી જવા માટે સરકાર દ્વારા રોડ પાસ કરવામાં આવ્યો હતો, જે અત્યાર સુધી બનાવવામાં આવ્યો નથી, જેનાથી ખેડૂતોને પોતાની વાડીએ જવા માટે છ થી સાત કિલોમીટરનું અંતર કાપી ફરીને જવું પડે છે. અત્યાર સુધી રોડ બનાવવામાં આવ્યો નથી તો શું અધિકારીઓ આ રોડ બનાવવાના સરકારી ગ્રાન્ટના પૈસા રોડ કામ કરવાને બદલે પોતાની તિજોરી ભરી છે શું? આ રોડમાં દસ ફૂટથી વધારે ઊંડા ખાડા છે, તો કોઈ ખેડૂતને પોતાનું ટ્રેક્ટર વાડીએ લઈ જવું હોય તો કેવી રીતે લઈ જાય? વાવેતરની સિઝન ચાલુ થઈ ગઈ છે અને બીજી બાજુ નર્મદા નિગમ અધિકારીઓની બેદરકારીથી ખેડૂતો હેરાન પરેશાન થાય છે. આ નર્મદા કેનાલ વારંવાર વિવાદમાં આવી રહી છે. જો ખેડૂતોને ન્યાય નહીં મળે તો ઝાલાવાડ ન્યૂઝ દ્વારા ગાંધીનગર નર્મદા નિગમ તેમજ ખેતીવાડી અધિકારીને લેખિત રજૂઆત કરી ખેડૂતોના ન્યાય માટે લડત આપશે. Z News સાથે રિપોર્ટર વી એ મોરી.
અ, નમસ્કાર ભાઈઓ, જો આજે આપણે અ, રણજીતગઢ, મોરબી જિલ્લાના હળવદ તાલુકાના રણજીતગઢ ગામે ગયા છીએ અને ત્યાં ખેડૂતોને અતિશય હાલાકી ભોગવવી પડે છે. તેની અંદર જે આ કેનલો પડેલી છે, કેનલોની વારંવાર તકલીફો પડે છે ખેડૂતોને. તો આજ આપણે જોઈશું કે ખરેખર ખેડૂતોને કેટલી તકલીફ ભોગવવી પડે છે અને કેવી રીત પોતાનો માલ સામાન પહોંચાડવો પડે છે. તો આપણે જે કેનલની ઉપર જે કાયદેસર રોડ બનાવવામાં આવે એ બન્યો નથી અને ત્યાંના લોકોના મુખે એવું ચર- ચર્ચાઈ રહ્યું છે, ખેડૂતોના મુખે, કે આ કેનલનો રોડ પાસ થઈ ગયેલો છે, પ્લસ કે આ કેનલનો રોડ બનાવતા જ નથી અને બારોબાર કે પૈસા ખવી ગયા, આવું ખેડૂતોના મુખે જાણવા મળે છે. તો આપણે તમને એક મોટામાં મોટી કેનલ અધિકારીની મોટામાં મોટી અને કેનલ વિભાગ નર્મદા નિગમ- નિગમની મોટામાં મોટી તમને એક ખામી દેખાડું છું આપને. ચલો, હવે આપણે આ જોઈ રહ્યા છો, આ જે અત્યારે હાલમાં આ ગન્નારું નાખેલું, ગન્નારું પણ જૂનું હોય એવું લાગી રહ્યું છે. તો આની અંદર કે જે ઉપર કમ્પ્લીટ માટી નાખી અને કાયદેસર કરી અને આની અંદર ખેડૂતો જઈ શકે. અત્યારે હાલમાં પેલી બાજુ જે ખેડૂતોને જવું હોય છે તો એ ખેડૂતો જઈ શકતા નથી. હવે આ જે કમસે કમ દોઢ માથોડું, દોઢ માથોડું મતલબ દસ ફૂટ જેવું ઊંડો ખાડો છે, તો આની અંદર જો લોકો ટ્રેક્ટર લઈ અને જાય તો કેવી રીતે જઈ શકે? અહીંયા ઉભો ઉભો ટ્રેક્ટર લઈને જાય તો કેવી રીતે જઈ શકે? અત્યારે હાલમાં આપ નિહાળી રહ્યા છો મારા કેમેરામેન તે પણ અંદર થોડા ખાડાની અંદર આવેલા છે. હવે એમને હું પાછા મેકલું એટલે હું કેટલો અંદર છું એ આપને દેખાશે. હવરે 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 હવરે. હવે આપ જોઈ રહ્યા છો હજુ પણ ખાડાની અંદર છે. હજુ પણ તમે જે આપણે આ અહીંયા ઉપર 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 હવે તમે જોઈ લ્યો કે કેમેરામેનના જે પગ છે એ પણ મારા માથાની ઉપર છે. તો આટલા ખાડાની અંદર ખેડૂતો કેવી રીતે ટ્રેક્ટર લઈને જાય? આપ નિહાળી રહ્યા છો, જોઈ લ્યો, આપ નિહાળી રહ્યા છો. હવે આ આ પણ જોઈ રહ્યા છો. પ્લસ કે કેનલની ઉપર જે આ બાવર દેખાય છે આપને, તો આ બાવરની અંદર ખેડૂતોને ચાલતા પણ જવું હોય તો પણ જઈ શકતા નથી. હવે આવો પ્રોબ્લેમ છે. આની અંદર નર્મદા અધિકારી નિગમના અધિકારીઓની કેટલી મોટી ઘોર બેદરકારી. હવે અહીંયા એક ભાઈ છે, રણજીતગઢના જ છે ખેડૂત, અને એમને આપણે પૂછીને મુલાકાત કરવી. સાહેબ, તમે ખાડામાં આવશો કે આપણે ઉપર હું આવું?
અરે અહીંયા બહાર જ આપણે રહી.
તો સાહેબ, તમારું નામ શું?
ભરતભાઈ નારાયણભાઈ મોરે, રણજીતગઢના છીએ અમે.
હા,
એટલે અમારે અહીંયા આ આ માર્ગે વાડી આવી, એટલે આ નાલાનું પાણી રહ્યું ને અહીંથી ને આમ જાય છે, પણ આ કેનાલ વારે આ રસ્તો રહ્યો ને હાવ બંધ કરી દીધો. આ આ ઊંડો ખાડો પડી ગયો છે, એટલે કોઈ વાડીવાળા જઈ શકતા નથી અહીંથી, બરોબર. અને કોઈ બી વાહનવાળાને આવવું તો આમ ફરી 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 ફરીને બે કિલોમીટરથી અહીંયા આવવું પડે પાછું ખેતરવાળાને અને
તો બે કિલોમીટર જવાનું, બે કિલોમીટર પાછું આવવાનું, એટલે ખેડૂતોને ચાર કિલોમીટરનો અંતર વધારે કાપવાનો થાય છે.
આવવાનું. હા.
હવે આપણે જે આ એક ભાઈ બાઇક લઈને નીકળ્યા છે એમને પણ પૂછવી. ભાઈ, તમે અહીંયા વાડીએ ગયેલા?
હા,
હા, તો તમારે વાડીએ જવા માટે રસ્તો કેવો છે?
રસ્તો ખરાબ છે. આ રસ્તો નાલું ખોદી નાખ્યું, રિપેર કર્યો નથી, તૂટી ગયો છે.
તો તમારે કેટલા કિલોમીટર ફરીને આવવું પડે?
એ સાત આઠ કિલોમીટર ફરવું પડે.
સાત આઠ કિલોમીટર.
હા,
હવે આપ જોઈ રહ્યા છો સાત આઠ કિલોમીટરનું રનિંગ કાપવું પડે છે ખેડૂત ભાઈઓને. વારંવાર આ લોકોને પરેશાની છે. અને નર્મદા નિગમ હજુ અંધારામાં સૂતી છે કે પછી પોતે પોતાની મનમાની ચલાવી રહી છે કે ભાઈ આમને અત્યારે હાલમાં ખેતરની અંદર જે પાક વાવેલો હોય શિયાળુ મોસમનો, તો તેની અંદર એક તરફ કે સરકાર મારી રહી છે તો એક તરફ નર્મદા નિગમ મારી રહી છે કે ભાવ નથી આપતી એના હિસાબે સરકાર મારે છે. અને અત્યારે હાલમાં ખેતરે જવા માટે નર્મદા નિગમ મારી રહી છે. અત્યારે હાલમાં જે આ રોડ છે કેટલા કિલોમીટરનો નથી બન્યો?
આ પાંચ ચાર પાંચ કિલોમીટર થઈ ગયું છે.
બની તો સામે ઓલા કણ થોડો કર્યું હવે.
એટલે
અને આ ખઈ ગારવા નથી, ખઈ પૂરી કરી નથી, હજુ પાણી માર્ગમાં આવે એટલે શરીર થઈ જાય, એટલે ચોમાસામાં હાલે એવું રહેતું નથી અમારે.
ચોમાસામાં નથી રહેતો.
અત્યારે ક્યાં હાલ્યું છે અત્યારે?
અત્યારે રસ્તો બંધ જ છે. અત્યારે
ખઈ રાખ્યો તો શું આમ ખાડા કરીને રાખ્યા, ચાલે એવું છે નહીં, શું કરવું?
તો આ નર્મદા નિગમ આવી પહેલાં તમારે અહીંયા કમ્પ્લીટ રસ્તા હતા?
રસ્તો કમ્પ્લીટ હતો અમારે,
હા, તો અત્યારે હાલમાં તમારે કોઈ ખેતર જવું હોય અને બાજુના ખેતરવાળા ના જવા દે તો તમારે ખેતરની શું હાલત થાય છે?
તો અમારે ફરી જવું પડે પંદર વીસ કિલોમીટર સુસવાલ થઈને જવું પડે અમારે.
તો તો આમ ઠેઠ આમથી જવું પડે બીજા ગામથી આમ.
શું શું થઈને જવું પડે?
હા
તો તમે અત્યારે રણજીતગઢના?
હા,
હા,
હા, તો આવું કેટલી વાડીઓવાળાને નુકસાન ભોગવવું પડતું?
રણજીતગઢના
બધી વાડી, બધી વા આખી વાડી છે આરી, બધે વાડી વાળા.
આખા ગામના અહીંયાથી જ જવાય અમારે, આખું ગામ રણજીતગઢ.
હવે આખા ગામનાને અહીંયાથી વાડીએ જવા મળે. બાપ દાદાની મિલકત હતી, તેની અંદર કેનલ પડેલી છે અને એ કેનલની અંદર રસ્તો બંધ થવાથી કેનલ પડી ગઈ, બે ભાગલા પડ્યા, પૈકી ભાગ પડે એટલે એની અંદર બે ભાગ પડી જાય છે અને એક ભાગ પડતર રાખવાનો ખેડૂતોનો વારો આવી રહ્યો છે. તો આની અંદર આપણે હવે એ જોવું રહ્યું કે નર્મદા નિગમ અને આ ગુજરાત સરકાર હવે ખેડૂતો માટે શું કરે છે? આ રોડ બનાવે છે કે પછી આમનામ રાખી રહી છે? અને બાય ચાન્સ આ જો રોડ ના બને તો તમે ગામવાળા ભેગા થઈને કંઈ કરવા માગો છો?
કેટલી અરજી દીધી હતા ખેતરવાળા દે, પણ બચારા શું કરે, કઈ જવાબ દેતી નથી સરકાર, કે નર્મદાવાળા કઈ જવાબ નથી દેતા. માણા કંટાળે, પછી નવરા થોડા હોય, સતત આ ખેતી કરવી પડે ને અમારે, ને છોકરા ભૂખ્યા રહે, શું કરીએ અમે? સાચું ને?
સાહેબ, તમે ભણેલા કેટલું છો?
હું દસ ભણેલો છું.
દસ ભણેલા. નોકરી બોકરી ના મળી?
ના, નોકરી મળે, આ સરકાર કઈ દેતી નથી નોકરી બોકરી.
હવે તમે સાંભળો, દસ દસ ભણી અને એમને નોકરી નથી મળતી, ખેતી કરવી પડે છે. અને એમાંય પણ આવા બાવર હુંરા બાવર હુંરા હાલો તો તમને કાંટા વાગે કે નથી વાગતા?
વાગે તો ખરા.
કાંટા વાગે પડી ગયા તો બૈરા હમણે બચારા હમણે નર્મદામાં વહી ગયા હતા, અહીંયા ટાંકા આયા પડી ગયા હતા અમારા ગામના મનસુખભાઈના ઘરના પડી ગયા હતા.
હા, બરોબર.
શું કરવું?
હવે તમે જુઓ કે લેડીઝ પણ જવામાં અત્યારે આ રોડ ઉપર, આ કેનલ ઉપરથી ખેતરમાં જવામાં મૂંઝાય છે. તો આવું ક્યાં સુધી સરકાર ચલાવશે? આવું ગામ લોકોના મુખે ચર્ચાઈ રહ્યું છે. અને અગાઉ પણ બે ત્રણ દિવસ પહેલાં કે
અને મજૂરને ડિલિવરી આવે ને એવા કેસ હોય ને બચારા બાઇકમાં લાવવા પડે.
જો હવે સાંભળો, આપણે હજુ એમનું થોડું સાંભળ્યું તો વાડીની અંદર મજૂર રહે છે,
મજૂર ઘણા રહે પણ અહીંયાથી ડિલિવરીના કેસ આવે એકો આઠ જાય નહીં, એટલે બચારાને બાઇકમાં લાવવા પડે, ટ્રેક્ટરમાં લાવવા પડે. શું કરીએ અમે?
ડિલિવરી વાળી બહેને તમે બાઇક ઉપર કે ટ્રેક્ટરમાં લાવવા પડે છે.
ટ્રેક્ટરમાં લાવો, શું કરી છે?
હા,
હા,
બીજી દવા રસ્તો ખરાબ છે, રસ્તો રોડ બનાવતા નથી, શું કરવું?
એકસો આઠ આવે ને છે બાજુ.
હવે આપણે સાંભળ્યું કે જો ડિલિવરી વાળી બેનને બાઇક ઉપર બેસાડીને લાવવામાં આવે તો તેને કેટલી તકલીફ પડતી હશે એ હવે આપણે જોવું રહ્યું કે ખરેખર આ સરકાર આંધળી અને બેરી બે બની ગઈ છે કે શું ખેડૂતો માટે. હવે આપણે હજુ એક આધા ભાઈને પૂછશું અને શું કહેવા માગે છે એ પણ જાણશું. બાઇક આવે છે, બાઇક આવે છે, આપણે એ ભાઈને પણ પૂછ્યું.
રજા ના લાગે.
ભલે ભલે.
અજાણે ભલે ને.
જરૂર નથી.
પૈસા બોલાવે છે. અમારે મોરી જ છે.
સાહેબ, આપનું નામ શું?
પંકજભાઈ માનસર.
હા, આપનું ગામ? માનસર. સાહેબ, અહીંયા આવો છો તો આ જે રોડ છે, બરોબર, અહીંયા રોડ બનાવેલો હતો કે કેનલ ઉપર રોડ બની ગયો આવું ગામ લોકો કહે છે, તો ખરેખર આપ આમાં મને કહેશો કે રોડ બનેલો છે કે નથી બનેલો?
ના, બનેલો નથી હો.
રોડ બનેલો નથી, તો આ જે બેદરકારી તમને કીની લાગે છે?
નથી નથી. હવે તો નર્મદાવાળાનો કોન્ટેક હોય તો નર્મદાવાળા બનાવી દેવો પડે ને.
નર્મદા નિગમની જ લાગે.